જોહાર, જય આદિવાસી. તો બહુ
એકલો લડ લે હે. રાજસ્થાન થી લાવ્યો.
આદિવાસી સમાજ, છોટાઉદેપુર જિલ્લાનો તમામ આદિવાસી સમાજ આજે કવાંટ ખાતે એકઠા થયા છે. ચિંતા શિબિર, એની અંદર શિક્ષણ, બેરોજગારી, જમીન સંપાદન તેમજ આપણી જોડે થતા અન્યાય, ભ્રષ્ટાચારના માટે આજે આપણે કવાંટ ખાતે ભેગા થયા છે. તો 3 વાગ્યા પછી અહીંયા બધા વક્તાઓ પોતપોતાનું વક્તવ્ય રજૂ કર્યું, પણ એમાં ઘણા બધા લોકો ઉઠી ઉઠીને જાય છે. તો આજે આપણા સમાજની આ લડાઈ, જે આપણા સમાજની આ વિચારોની લડાઈ, જે આપણા ક્રાંતિકારો 150-200 વર્ષથી લડતા આવે છે, એ લોકો હજી થાક્યા નહીં. અંગ્રેજો સામે, મુગલો સામે, બ્રિટિશ સામે, સરકારો સામે આટલા બધો અવાજ ઉઠાવ્યો, આટલી બધી લડાઈ લડી, તો શું તમે તમારા સમાજ માટે, તમે તમારા ગામડાઓ માટે, તમે તમારા હક માટે 2-5 કલાક નહીં આપી શકતા? નીતેશભાઈ અલાવાનું ભાષણ જોઈને આખી પબ્લિક શોક થઈ ગઈ. એ રિયાલિટી છે, એનું ખૂન બોલે છે, એનો ડીએનએ બોલે છે. આજે આપણે નાત જાતમાં, કાકો બાબો, પાર્ટીમાં, ધર્મમાં, નાનલી જાત, મોટલી જાત, હરિજન, હરેક વસ્તુમાં ભેદભાવ રાખીએ છીએ. સમાનતા રાખવી પડશે, એકતા રાખવી પડશે, બધા લોકોને એક થવું પડશે. જ્યારે જ્યારે સમાજની વાત આવે છે ત્યારે ત્યારે આવો કાર્યક્રમ કરનારને રાતનું પ્રેશર હોય છે. આ પતવાય છે. આમાંથી જે સ્ટેજ પર બોલતા હશે, જે આનું કાર્યક્રમનું ઓર્ગેનાઇઝ કર્યો છે, એવા લોકોને ઘણી બધી વસ્તુના સામના કરી પડવા રહ્યું છે. વિસ્થાપિત સંપાદન થવાના એ બાજુના ગામડાના સરપંચોને કેટલું બધું રાતોરાત પ્રેશર આવી રહ્યું છે. એ હમણાં ટૂંક સમયમાં રિલીઝ થવાનું છે. 157 હેક્ટરનું જવાનું એટલે 550 એકર જવાનું, એ તો ઓફિશિયલ આપી દીધું છે આંબા ડુંગર. એના જોડે ખડલા કરવાનું બી કોઈ રોકી નહીં શકે એવું કેવું છે. અને જોડે જોડે 28 ગામોનું સર્વે થયું, તો આમાં બી પદાર્થો મળી આવ્યા એવું કેવું છે. અને જોડે જોડે ડુંગરગામ ગામની અંદર અમારી પંચાયતમાં બી મળી. રોકવું તો પડશે. આના માટે ઘણા બધા કાયદાઓ છે. આદિવાસી હક અધિકારની વાત કરે તો સાંભળવા આવતા નહીં અને બેસતા નહીં. જ્યારે પાર્ટીઓ ખાવાના નાસ્તા, પીવાના પાણી, પડીકા આપે તો તારે દોડી જાય છે. મારે કેવું છે કે જે સમાજની મીટિંગ હોય છે ત્યાં પાર્ટીની કે ધર્મની મીટિંગ બી છોડીને આવો અને સમાજ જોડે બેહો. સત્તા પર એવા લોકોને મોકલો કે તમારો અવાજ ત્યાં સુધી ઉઠાવે.
આખા આખા સમાજની અંદર તમે બધા લોકો તમારા ઘરેથી કેટલા બાળકોને હમણાં ભણાવી રહ્યા છો. આગળ જતા શિક્ષણ તમને કેટલું બધું વસ્તુ કામ લાગવાની છે. શિક્ષણ પર ધ્યાન આપો. લોકો વર્ષોથી કાર્યક્રમો કર્યા, ડોહાથી જ્યાં પલાઈ જ્યાં બોલી બોલીને કે હુધરો હુધરો, એક થો થો, પણ અંદરના અંદર ખેંચાતાણી કરો છો તમે કે પેલી પાર્ટીનો માણસ, પેલી નાતનો, પેલી જાતનો, એકતા નહીં તમારા. સરકારો વાત કરે છે જંગલ બચાવો, પાણી બચાવો, વૃક્ષો બચાવો. અલા, એને બસાવો, અલા આદિવાસીને કોઈ બસાવો. આદિવાસીને બસાવવો પડશે પહેલા. એટલે મેં કહું છું કે આપણે જ્યારે બી સરકાર સામે રજૂઆત કરવી હોય કે તમારા અધિકાર હકનો પ્રશ્ન હશે, સવાલ હશે, ત્યારે આવા યુવાનો કે આવા વડીલો આ મહેનત કરીને તમને 5 કલાક કે 1 કલાક આ ભાષણ કે આ વક્તવ્ય ભાષણ તમને સાંભળવા બોલાવે તો ઘરેથી શાંતિથી ટાઈમ લઈને આવો, અહીંયા બેસો અને સાંભળો. આ જ વસ્તુ કામ લાગવાનું છે આગળ જતા. બિરસા મુંડા 150 વર્ષ પહેલા, 1975થી 2000 સુધીમાં તો માણસ 25 વર્ષ લડીને કરીને મરી ગયો. 25 વર્ષની ઉંમરે ની લગન થયું, ની કઈ નહીં, કોઈ સોરા બૈરાનું નહીં વિચાર્યું. આપણે કહે કે અહીંયા નહીં જવાનું, આ યોજનાનો લાભ નહીં આલે, પેલા અમને દેખી રહે, પેલા તઈ આયા નહીં એમ કહે. અલા, તમારા હકનું છે. ચૂંટણીઓ રાજકારણો પછી આવ્યો, પહેલા એ માણસ લડે છે. એ લડ્યા તે કયા ટુકડા 73 ડબલ નકલો નકલી તે તમે ખેડી ખો. આજે સૌરાષ્ટ્રની અંદર પોસ પોસ એકરના લાંબા પટ્ટા, અહીંયા જરી ગમતી ગોતડી મેં જગ્યા હોય તે તમે સમાજની નાની લડાઈ આવે તો આવતા નહીં. अरे, डर क्यों रहे हो? युवाओं को कहता हूं, भर्ती में और तलाटी की एग्जाम में लाखों लोग युवान फॉर्म भरते हैं। जब एक एमएलए का फॉर्म भरना होता है तो दो ही लोग फॉर्म भरते हैं। આવનાર સમાજની અંદર તાલુકા જિલ્લાની ઇલેક્શન હોય કે કઈ બી હોય, જે સમાજની વિચારધારા લઈ લડશે એવા 100 યુવાનો તૈયાર કરવાના છે અમે, જે સમાજ માટે અવાજ ઉઠાવશે. જેવી રીતે તમે પટ્ટાવાળાની પરીક્ષામાં ફોર્મ ભરો કે પટવારીની ફોર્મ ભરો કે કલેક્ટર બનવું હોય, યુપીએસસી હોય કે કઈ બી હોય, લાખો ફોર્મ.
ભાઈ, તાલુકા જિલ્લા પાછી લાઈટ પાછી.
હા, હા, હા. હેલો, આવી. જ્યારે ઇલેક્શન હોય તો બે કે ચાર જણા ગામમાંથી ફોર્મ ભરે. અરે, હારો માણસ, હાસો માણસ તેને ભેગો કરો. આપણા હકનું નહીં હોય તો આપણાથી દાવેદાર એને બેહાડો સત્તા પર. સિસ્ટમમાં બી ઘૂસવું જરૂરી છે. સમાજ સેવાના સંમેલનો કરીને ક્યાં સુધી રજૂઆત કરશું? એના માટે વિચારધારા સુધીની લડાઈ છે. આ કોઈ પાર્ટી પક્ષની લડાઈ નહીં કે કોઈ ધર્મની લડાઈ નહીં, આપણી વિચારધારાની લડાઈ છે. આ વિચારધારા વર્ષો સુધી ટકી છે, અંગ્રેજો સામે, બ્રિટિશો સામે, મુગલો સામે.
અરે કેમ ભાઈ? એટલે કહું છું કે ભાઈ ભાઈ કે ભાઈ ના કુટુંબી કુટુંબી કે ગામ ગામ વાવા સગડાવા સુમાવા નાત જાત કરતા એકતા રાખો, એકતા. બરાબર? ઘણા બધા એવા લોકો છે જે સારી દિશા બાજુ લઈ રહ્યા છે, સારું શિખામણ આપી રહ્યા છે, એને કહેવામાં આવે છે કે નક્સલવાદી પ્રવૃત્તિ કરી છે, એનાથી દૂર રહો. આદિવાસી આદિવાસી એમ કહે છે. અને હમુ આદિવાસી તમુ કયા બધા એના જ ખરા આપણા. એટલે હજુ બી કહું છું, આ બહુ ઓછી સંખ્યા છે. આવનાર સમયની અંદર આપણા ગામોની અંદર કોલેજો સ્કૂલો તો છે, સરકારને રજૂઆત કરી, ભણાઈ કે નહીં ભણાઈ? આ બાજુ ખટોલ મેં તાટપત્રીની ઝૂંપડું બાંધીને ભણાવવા માંડી રહ્યા બે વડીને. ઘણી બધી શિક્ષણના અભાવના કારણે આપણે ઠેઠ સુધી પહોંચી નહીં શકતા, સિસ્ટમને જાણી નહીં શકતા. એટલે કહું છું, શિક્ષણ લો, શિક્ષણ લીધા પછી નોકરી મેળવો, ની નોકરી મેળવાય તે હક માટે અવાજ ઉઠાવો. તમારા સમાજનું કે તમારા બાપાનું કે કાકાનું કોઈ ખેતર નહીં લે, કોઈ જમીન નહીં લે, પણ શિક્ષણ નહીં પૂરું હોય તો શું કરીશું? કેટલા બધા અહીંયા યુવાનો છે, સરકારી નોકરીના રિઝાઇન આલીને આયા છે, રાજીનામું આપી દીધા સમાજ માટે. એમને કંઈક લડવું છે, એમને આટલી ઉંમર મેં ખાવા પીવા મોજ કરવાની જિંદગી છે, તો સમાજ માટે રાતે 2 વાગે નીંદર નહીં આવતી ને ફોન આવે કે હજુ કેટલી વાર, હજુ સમાજ ક્યારે સુધરે? ચિંતા કરવા જેવું છે. યુવાનોને ખાસ કહું છું, લગ્નોની અંદર ખોટા ખર્ચા, D3 જેવું મિશન થઈને આખા અલીરાજપુર જિલ્લાની અંદર દારૂબંધી, લગ્નમાં વધારે પૂરતો દારૂની, વધારે પૂરતી ડીજેની, ખોટા ખર્ચાની, ખોટી મીઠાઈઓની, એક એક ખેડૂતો દેવા કરે છે સોરા સોરી પરણાવવામાં આબરૂ જહે, હમો ઓછું રાંધવું તે. અલા કાંઈથી આબરૂ જવાનું? આ પહેલા ડાયા વિયા મેં રાતે 3 વાગે ગામ ખવડાવતલા કે અડજાની દાળ ને ખાંડ ખાતલા. કેવી મીઠાઈ, કેવી વધારે પૂરતી ડીજે. આર્થિક રીતે બી સ્ટ્રોંગ રહેવું પડશે. કાયદા કાનૂન હોય, આર્થિક પરિસ્થિતિ હોય કે તમારા હકો હોય, એ તમે જાણતા નહીં, તમે તમારો ઇતિહાસ નહીં જાણતા હોય તો પછી કઈથી ખબર પડે? નરેન્દ્ર કાકો આડી આડી બિચારો આવે. ક્યારના સમજાવે છે આ લોકો, આ લોકોથી આપણે શીખવું પડશે. એટલે કહું છું કે ઘણું બધું દબાવ, પ્રેશર આવતું હશે, પણ એનાથી કોઈથી ગભરાવાની તાકાત નથી. અને આપણે કાયદા કાનૂનનું ઉલ્લંઘન, એના નિયમ મુજબ જે મીટિંગ હોય, જે મર્યાદા હોય કે અહીંયા જહી તો અહીંયા દેખી જહે, અહીંયા ફોન કરે તો આવું રોકાઈ જહે, આવી બધી વેમ મેં જૈસે હતા હતા એનું ભરે. એમને કહું છું કે તમે ખુલ્લેઆમ નીકળો, નહીં નીકળો તો સાચા માણસને સાથ આલો, સાથ નહીં આલો તો સાચો માણસ એનો વિરોધ નહીં કરો તમે.